भाजप के दलालों को जूते मारो सालों को, भाजप के दलालों को जूते मारो सालों को, भाजप के दलालों को जूते मारो सालों को, भाजप के दलालों को जूते मारो सालों को।
ચોર વીસે ચોર વીસે દલાલ વીસે દલાલ વીસે
હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય.
રાજીનામું આપો, રાજીનામું આપો,
વીસી સર રાજીનામું આપો,
રાજીનામું આપો, રાજીનામું આપો,
વીસી સર રાજીનામું આપો.
हम हमारा हक मांगते
नहीं किसी से भीख मांगते,
हम हमारा हक मांगते
नहीं किसी से भीख मांगते।
अरे शिक्षक के दलालों को
जूते मारो सालों को,
शिक्षक के दलालों को
जूते मारो सालों को।
આપો આપો, हम हमारा हक मांगते
એડમિશન આપો, नहीं किसी से भीख मांगते,
हम हमारा हक मांगते
नहीं किसी से ભીખ.
વડોદરાની એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આજરોજ એક્સ એફ આર એમ એસ યુના નિખિલ સોલંકીએ ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. જ્યારે એમએસ યુનિવર્સિટી દ્વારા ધોરણ બાર પૂરક પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓને એડમિશન હજુ સુધી આપ્યું નથી, જેના વિરોધમાં આજરોજ હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું કે પૂરક વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળે, જો જલ્દીમાં જલ્દી આનો નિકાલ નહીં આવે તો આવનારા દિવસમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જ્યારે સત્તાધીશો દ્વારા મંગળવાર સુધીમાં જવાબ આપશે તેવું એક્સ એફ આર નિખિલ સોલંકીએ કીધું હતું.
આપ્યું છે અને શું કીધું?
આજ રોજ અમે ટ્વેલ્થ રિપીટર્સના વિદ્યાર્થીઓને એડમિશન મળે તે માટે આજે અમે હેડ ઓફિસ પર રજૂઆત કરવા માટે ગયા હતા. ડીન દ્વારા યોગ્ય જવાબ ના મળવાને કારણે આજે અમે વીસી સરને ડાયરેક્ટ મળવા માટે ગયા હતા, પરંતુ વીસી સર હાલ ઉપસ્થિત ન ન હતા. માટે રજિસ્ટ્રાર સર દ્વારા અમને કહેવામાં આવ્યું છે કે મંગળવાર સુધીમાં કોઈ યોગ્ય ડિસિઝન લેવામાં આવશે, તો અમે મંગળવાર સુધી રાહ જોઈશું. જો મંગળવાર સુધીમાં યોગ્ય ડિસિઝન લેવામાં નહીં આવે તો અમારા દ્વારા ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરવામાં આવશે અને આંદોલન કરવામાં આવશે અને ટ્વેલ્થ રિપીટર્સના દરેક વિદ્યાર્થીઓને એડમિશન મળે તે માટે અમારી લડત ચાલુ રહેશે.
જે રીતના પ્રાઇવેટ કોલેજને આટલું બધું માન આપવામાં આવે છે એમએસ યુનિવર્સિટી દ્વારા, શું કહેશો, કેટલું યોગ્ય છે?
તમે જોઈ શકો છો કે હમણાં હાલ થોડા દિવસ પહેલાં જ એક અપડેટ આવી હતી કે એમએસ યુનિવર્સિટીનું સ્થાન એકસો પચાસથી બસો સુધીમાં આવી ગયું છે, કારણ કે આ લોકો ફક્ત અને ફક્ત પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો કરાવવા માટે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખેલવાડ કરી રહ્યા હોય, માટે જ આ લોકો ટ્વેલ્થ રિપીટર્સના વિદ્યાર્થીઓનું એડમિશન ચાલુ નથી કરતા. આ લોકો રાહ જોવે છે કે જ્યારે પ્રાઇવેટ યુનિવર્સિટીના એડમિશનો ફૂલ થઈ જશે તેના પછી અહીંયા એડમિશન ચાલુ કરવામાં આવશે. તો અમે એમની મનસા પૂરી થવા નહીં દઈએ. અમે આ આંદોલન ચાલુ રહેશે અને ટ્વેલ્થ રિપીટર્સના વિદ્યાર્થીઓ માટે જલ્દીથી જલ્દી એડમિશન ચાલુ થાય તે માટે અમે લડત ચાલુ રાખીએ છીએ અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
મંગળવારે
મંગળવાર સુધીમાં અમને યોગ્ય ડિસિઝન લેવામાં આવશે, એડમિશન ચાલુ કરી દેવામાં આવશે એવી બાહેધરી આપવામાં આવી છે. મંગળવાર સુધી અમે રાહ જોઈશું. જો યોગ્ય ડિસિઝન લેવામાં નહીં આવ્યું તો અમારી લડત ચાલુ રહેશે અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવાનું આવશે તો અમે આંદોલન કરવા તૈયાર છે.
શું નામ તારું?
Nikhil Solanki, ex F R M S U.